એ માર મેક શું થયું? ઉશે કરતો માર મેક ઉશે કરતો. તો હાલો ગાઈસ, કેમ છો બધા? મજામાં છો? ન મજામાં તો આપણો વિડીયો જોતા રહ્યો, કેમ જોતા રહ્યો ટૂંકમાં. તો આજનો વિડીયો એવો છે કે આપણે ઘરે આવ્યા છે ભાણુભા. તમને ખબર છે ભાણુભા આવેલા, આપણે વિડીયો બનાવી છે. તો ભાણુભા આવ્યા, કાલના આવ્યા છે. કાલના વિડીયો નાના વિડીયોમાં આવી ગયો છે, મિની બ્લોગમાં. કાલના આવ્યા છે અને આપણે વિડીયો ઉતાર્યો નહીં, એટલે આપણે ફટાફટ મોટો વિડીયો બનાવવાનું વિચારી લીધું છે. અને ભાણુભા ગયા હતા ગામમાં મારા પપ્પા હારે દૂધ ભરવા, તો પાછા આવી ગયા છે. અને હવે આપણે જવા દઈએ ભાણુભા, તમને મળે. હવે એમને ટકો કરી નાખ્યો છે, ટકો. અને આપણે નક્કી કર્યો ફટાફટ આપણે જવા દઈએ. હાલો ભાણુભા ભાઈ વાડી હતા, મોટર ચાલુ કરવા આવ્યા હતા સ્વિમિંગ પુલ વાળા. જોઈજો સ્વિમિંગ પુલ વાળા વિડીયો ન જોયો ફટાફટ જોઈ આવો. ફૂલ મોજ કરી તો એ વયો નાયા હતા. ફાઇનલી ડાયરો જો અત્યારે કંઈક આવી નહેર આવે છે, બધા પાણી પાઈ કે એવી તડકાનો તડકો આવે એટલે બધા જે વાયેલ હોય પાક એ બધો સુકાઈ જાય એટલે આવી નહેર આવે. તો આ છે મારા મમ્મી. જય માતાજી કહી દે મેમ.
જય માતાજી.
ભાણુભાઈ ગયા છે થોડાક કાકા ત્યાં બધા તેની. ફટાફટ આપણે ગોળાનું પાણી ભરતા આવી મામા દેવે ત્યાં પાણી આવે છે એટલે હાલો.
2,000 years.
એ માર મેક શું થયું? શું થયું? વાગ્યું વાગ્યું? ઉશે કરતો માર મેક ઉશે કરતો કરતો.
એના દાદાને કદાચ આવવાનું પૂછ્યું હોત તો. હે.
એટલે આપણે આવી જાય કહી દીધું.
જય જય કલ્લા માર મીકડે, માર મીકડે. મંદિરનું કામ હાલી રહ્યું છે અમારા ગામના દેવી શિકોતરમાં. ફાઇનલી દર્શન બર્શન થઈ ગયા અને હવે ફટે ઘર પાછું.
ચોખા મોલા. ઓલું દોડું હાલો, બસ બસ. હાલો, ચા પડી. હું તો સોયાબીનનું નાખવાનું. કોઈ વાંધો જ નહીં ગમતી, એમાં ખોવાય કઈ કાઢે.
માર મીકડે, એ માર મીક, એ માર મીક, આમ એને જોતો ગોળો ખાય.
મામા હાથે.
નહીં, તને ભાવે માર મીકડે? તને ભાવે માર? ઉનાળાનો પેલો ગોળો કા માર મીકડે? લાંડી નથી ખાવી. માર મીકને ખાવી છે મધુરી. મધુરી ખાવાની માર મીક તારે? હે, એ જે જાગ્યો જ છે ભાઈ, જાગીને ખાય છે. જો મધુરી મારા મમ્મી એને સુધારી દે અને મારા પપ્પા લાયા હતા મધુરી. બોટાદ છે ને, એટલે આપણે તો એકાદી શેર ખાઈ લેવી, સાયકી લેવી. તો ફાઇનલી લઈ લીધો પાવડો હાથમાં, જાવ દે પાણી વાળવા, કારણ કે ઓલકર આપણે જે મકાઈને વાય હતું ને સાહેબ, મિની બ્લોગમાં આવ્યું છે અને એ હવે પાવાનું છે. તો ફટાફટ હવે મોટર બોટર ચાલુ કરીને ખસકાઈ પાણી વાળવા. તો ફાઇનલી ડાયરો આપણે આજનો વિડીયો આપણે અહીંયા જ સમાપ્ત કર્યું, કારણ કે ઘણો આપણે ટાઈમ થઈ ગયો અને પાણી વાળવી એવી તો કાંઈ બીજું કાંઈ કામ નથી, તો પાણી વાળતા વાળતા પછી હું મેં બનાવ. તો આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરવી છે અને આજનો વિડીયો તમને કેવો લાગ્યો થોડા કોમેન્ટ અને સબસ્ક્રાઈબ બસક્રાઈબ કરી નાખજો. તો મળીએ બધા નેક્સ્ટ વિડીયોમાં. કાલે જવાનું છે આપણે પાછું રાજકોટ, કાલનો એક મિની વ્લોગ આવી જશે, તો બીજો મિની વ્લોગ આપણે. અને આ ખાસ વાત કે આપણે યુટ્યુબ ચેનલમાં જે આપણે મેં અગાઉ કીધું ને કે પાણીનો સ્વિમિંગ પુલવાળો વિડીયો, એ આપણે યુટ્યુબ ચેનલમાં ગોતતા નહીં, કારણ કે એ વિડીયો આપણે ડિલીટ કરી દીધો છે, કારણ કે એમાં થોડોક કોપીરાઇટ જેવું આવી ગયું હતું. હવે હું કોપીરાઇટ આવી મને ન ખબર, પણ કોઈ વાંધો નહીં, એ વિડીયો આપણે ગોતતા નહીં, આપણે એનો બીજો ભાગ લાવવાનો, કારણ કે ભલે કોપીરાઇટ થઈ ગયો હોય તો આપણે ભૂલી ખરા છે. તો ફટાફટ આપણે એ વીડિયો આવી જાય છે સ્વિમિંગ પુલવાળો, એનો કંઈક અલગ ચેલેન્જ લઈશું. ફટાફટ ત્યાં લગીને સબસ્ક્રાઈબ કરી નાખજો, સપોર્ટ કરતા રહેજો. ટૂંકમાં મળવી આવતા વિડીયોમાં. જય માતાજી.